દાહોદ શહેરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે દાહોદ શહેરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી રામ યાત્રા સમિતિ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના રામ ભક્તો હજારોની સંખ્યામાં જોડાયા હતા. જય શ્રી રામના નાદથી શહેરના રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા. યાત્રામાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, પાલિકા પ્રમુખ સહિત સૌ કોઈ અગ્રણીઓ જોડાયા હતા. ઠક્કર ફળિયા સ્થિત રાજરાજેશ્વર મહાદેવ મંદિરથી કાર સેવકોના હસ્તે મૂર્તિનું અનાવરણ કરી આરતી કર્યા બાદ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર કઈ ચુનાવાલા સહિત દાઉદી વોરા સમાજના અગ્રણીઓએ ભગવાન શ્રીરામને પુષ્પગુચ્છ અર્પણ કરી યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સ્ટેશન રોડ ઉપર થઈ યાત્રા નગરપાલિકા ચોક પહોંચી હતી, જ્યાં યાત્રાનું સમાપન થયું. ત્યારબાદ મહાઆરતી અને ધર્મસભા પણ યોજાઈ હતી. સમગ્ર શહેર આજે રામમય બન્યું હતું અને ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સ્વયં ઘરને આંગણે આવેલા ભગવાન શ્રી રામની દર્શન કરી સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી.